નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ વેરઈ માતા ખાતે વોર્ડ નંબર 4ના કાઉન્સિલર એવા અભિષેકભાઈ શર્મા એટલે કે ડાબરભાઈ તેમજ વોર્ડ નંબર 4ના કાઉન્સિલર એવા પારુલબેન શાહ દ્વારા સરકાર દ્વારા જે વયવૃદ્ધો માટે એક સુંદર યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 70 વર્ષ ઉપરના વયવૃદ્ધો, જેમાં મહિલા પુરુષો કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર આપના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આ એક સુંદર યોજના કાઢવામાં આવી છે, જેમાં વૃદ્ધોને આ ઉંમરમાં સારવારની જરૂર પડતી હોય છે ત્યારે હોસ્પિટલની અંદર આ કાર્ડને લઈને 5થી 10 લાખ રૂપિયાની તે લોકો ઓપરેશન અથવા તો અન્ય કોઈ પણ સારવારનો લાભ લઈ શકે છે. જેને લઈને અભિષેકભાઈ શર્માના કાર્યાલય ખાતે પારુલબેન શાહ અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એટલે કે કેતનાબેન જેવા મહિલા કાર્યકર્તાઓ દ્વારા સર્વે કરીને 40 જેટલા વયવૃદ્ધોનું જે નોંધણી કરવામાં આવી હતી અને જેના કાર્ડ સરકાર દ્વારા આવ્યા હતા તે કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ વયવંદના યોજનાનો 40 જેટલા વડીલોએ આ કાર્ડનો લાભ લીધેલ હતો. જેમાં દ્રશ્યમાં જોઈશું તેમ ઓફિસ અને કાર્યાલય ખાતે આ વયોવૃદ્ધ વડીલોને કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું અને હજુ પણ વોર્ડ નંબર 4ની અંદર વધુમાં વધુ લોકો આનો લાભ લે તેને લઈને માર્ગદર્શન અને માહિતી પણ આપવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે આપનું?
મારું નામ પારુલબેન શાહ છે, વોર્ડ નંબર 4.
વોર્ડ નંબર 4ના કાઉન્સિલર. આજે અભિષેકભાઈ શર્મા એટલે કે ડાબરભાઈની ઓફિસ અને કાર્યાલય ખાતે આજે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા, કાર્યકર્તાઓ દ્વારા, આપ દ્વારા અને આ આપના સહિયારા સાથી દ્વારા આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. શું કહેવા માંગો છો?
આ કાર્યક્રમની અંદર વોર્ડ નંબર 4ના તમામ સાતપોળ, ભાવસારવાડ, કાછિયાવાડ હાઉસિંગ સોસાયટી એની અંદર અમે પોતે સર્વે કર્યું અને એની અંદર 70 વર્ષના વય મર્યાદાવાળા વડીલો જેવા ભાઈઓ છે, બહેનો છે, તેઓને વય મર્યાદાનું કાર્ડ અમે કાઢી આપ્યું કે જેનાથી જેમને આયુષ્યમાન તો કાર્ડ હતું જ, પણ હવે 70 વર્ષ પૂરા થયા એટલે એમની વય મર્યાદા આવી તો વયવંદના કાર્ડ કહેવામાં આવે છે. વયવંદના કાર્ડની અંદર તેઓને દવા ફ્રી હોય છે, એમાં હોસ્પિટલમાં જવા માટેનો તમામ ખર્ચ પણ હોય છે, સાથે રહે છે અને 300 રૂપિયા પણ આપવામાં આવે છે. અને આ મેડિકલનું જે કાર્ડ આપ્યું છે એ કોઈ પણ હોસ્પિટલમાં તેમની સારવાર થઈ શકે છે. મોટામાં મોટું ઓપરેશન હોય કે કોઈ પણ આપણને માનસિક બીમારી આવી કે કોઈ શારીરિક તકલીફ આવી, એની અંદર આ કાર્ડ ઉપયોગમાં આવે છે. એમાં એક પણ રૂપિયો આપણે આપવાનો હતો નથી. સરકાર તરફથી તમામ યોજનાનો લાભ આ કાર્ડની અંદર મરીઝોને મળે છે. તે માટે આજે આ કાર્ડનું વિતરણ કર્યું. અમે જાતે જઈને સર્વે કર્યું. જે વ્યક્તિઓને 70 વર્ષ થઈ ગયા હતા તેમના ડોક્યુમેન્ટ્સ ભેગા કર્યા, સરળ એપ ઉપર ડાઉનલોડ કર્યા. ત્યારબાદ અમે આરોગ્ય ખાતામાં ગયા, ત્યાં જઈને પણ એમનું રજિસ્ટ્રેશન કરાયું અને આજે અમારી આશા વર્કર બહેનો પણ અમારી સાથે જ છે કે જેઓએ અમને આ કાર્ડ કાઢી આપવા માટે મદદ કરી અને અમે આ કાર્ડ કાઢી અને દરેકને આજે આપવાના છે.
કેટલા લોકોને આ કાર્ડનું વિતરણ કરવું?
આજે 40થી 42 કાર્ડ નીકળશે અમારા હાથથી.
તો આજે આ તમે કહો છો, બરાબર છે, વયવંદના, એવું જ છે ને?
હા, વયવંદના.
તો એની અંદર હવે 5 લાખ, 5 લાખ સુધીની સહાયનું કાર્ડ છે આ?
આ 5 લાખ સુધીનું સહાયનું કાર્ડ છે, પણ જેમ જેમ વપરાય છે તેમ સરકારે ઉમેરતી પણ જતી હોય છે.
એટલે આ એક સુંદર લાભ વોર્ડ નંબર 4ના જે આ વય મર્યાદાને લઈને જે લોકો 70 વર્ષની ઉપરના લોકો છે, એમાં પુરુષ હોય કે સ્ત્રી હોય, એ દરેકને આ લાભ મળશે.
ભાઈઓ, બહેનો, વડીલો, દરેકને મળશે. નમસ્કાર, મારું તો એટલું જ કહેવાનું છે કે વોર્ડ નંબર 4માં અમારી જવાબદારી પ્રમાણે અમે દરેક ઘરે ફર્યા છે અને ઘણી જહેમત કરીને આ લિસ્ટ બનાવીને દરેકની સાથે અમે રહી અને ડોક્યુમેન્ટ્સ ભેગા કરીને આ કાર્યવાહી તો કરી જ છે. છતાં પણ અજાણે કોઈ વ્યક્તિ રહી ગઈ હોય તો તુરંત અમારો કોન્ટેક્ટ કરી શકો છો કે જેનાથી આ સરકારી યોજના વયવંદના કાર્ડનો લાભ તેમને અગ્રેસર મળી શકે અને એમને સમયસર દવા પૂરી પાડે એના માટે થઈને આ કાર્યવાહી કરી છે. તો દરેક જણ ખાસ નોંધ લઈને બાકી રહી ગયા તેઓ અમારો કોન્ટેક્ટ કરી શકે છે.